ગિરનારમાં યોજાતી લીલી પરિક્રમાના સુચારુ આયોજન માટે આજે એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આ વિસ્તારના પૂજ્ય સાધુ સંતો, વિવિધ અધિકારીગણ, અમારા વિવિધ એનજીઓઝ, રાજકીય પક્ષોના પણ અલગ અલગ લોકો આજે આવ્યા હતા. એમના તરફથી અલગ અલગ સૂચનો લેવામાં આવ્યા છે. આ પરિક્રમા છે એ આગામી 2 નવેમ્બરથી 5 નવેમ્બર સુધી યોજાવાની છે અને એના આયોજન માટે વિવિધ વિભાગો સાથે બેઠકો પણ થઈ ગઈ છે. અત્યારે ખાસ તો વન વિભાગ જે છે, અંદરના જે રસ્તાઓ છે એનું રિપેરિંગનું એ બધું કામ અત્યારે કરી રહી છે. સાથે સાથે પોલીસ વિભાગ તરફથી પણ જરૂરી બંદોબસ્ત માટેની વ્યવસ્થા થઈ છે. ઉપરાંત હેલ્થ જે વિભાગ છે એના મારફતે પૂરતા પ્રમાણમાં ડૉક્ટર, દવાઓ, એમ્બ્યુલન્સ એની વ્યવસ્થા કરવામાં આવી છે. પાણી પુરવઠા વિભાગ તરીકે માટે જે છે એમને પાણીના અલગ અલગ પોઈન્ટ ઊભા કર્યા છે, જેથી લોકોને પીવાના પાણીનું કોઈ તકલીફ ન પડે અને એ લોકો એમાં ક્લોરિનેશન વગેરેની પણ વ્યવસ્થા કરશે. ફાયરની ટીમો પણ સતત આ દરમિયાન ખડે પગે રહેવાની છે. કોર્પોરેશનની ટીમ મારફતે વિવિધ રસ્તાઓના રિપેરિંગની કામગીરી અત્યારે ચાલુ રહી છે. એસટી વિભાગ તરફથી પણ 30 જેટલી એક્સ્ટ્રા મિની બસનું આયોજન કરવામાં આવ્યું છે. એમ આમ જોવા જઈએ તો અલગ અલગ વિભાગોના સંકલનથી આ જે કામગીરી છે અત્યારે ચાલે છે અને પરિક્રમા શરૂ થાય એના પહેલાં તમામ જે કામગીરી છે એ સુપેરે પૂરી કરી દેવામાં આવશે, જેથી આવનાર જે ભાવિકો છે એમને કોઈ તકલીફ ન પડે. આપના માધ્યમથી ખાસ મારે બે વિનંતી ભાવિકોને કરવાની છે. એક કે આ પરિક્રમા 2 નવેમ્બરથી શરૂ થાય છે, એટલે આપ આ પરિક્રમામાં 2 નવેમ્બરે પધારો એવી ખાસ એક વિનંતી છે. બીજું કે આ વિસ્તારમાં તમે જાણો છો એ પ્રમાણે પ્લાસ્ટિકનો પ્રતિબંધ છે, એટલે આપના સાથે જે છે પ્લાસ્ટિક લાવવું નહીં, જ્યાં ત્યાં કચરો ફેંકવો નહીં. પરિક્રમામાં આધ્યાત્મિકતાની સાથે સાથે આપણે પ્રકૃતિનું પણ જતન કરીએ અને એને પણ કોઈ પણ પ્રકારનું નુકસાન ન પહોંચે એવી પ્રકારની આપણી જે એ છે એ પ્રવૃત્તિ હોવી જોઈએ, જેથી આ આખા વિસ્તારને આપણે જે છે એ સ્વચ્છ રાખી શકીએ. ઉપરાંત જે પરિક્રમાનો રૂટ છે એ રૂટ ઉપર જ ચાલવા માટે પણ આપને વિનંતી છે, કારણ કે આ એક જંગલનો વિસ્તાર છે જેમાં હિંસક પ્રાણીઓ પણ હોય છે, એટલે કોઈ અઘટિત ઘટના ન બને એના માટે સ્થાનિક જે વહીવટી તંત્ર છે, વનતંત્ર છે, એને સહકાર આપવા માટે મારી આપને ખૂબ વિનંતી છે.
સાહેબ, બીજી એક વાત છે કે જે તો ત્યાં ડબલ પટ્ટી રસ્તો થઈ જાય.
રાઈટ, પાસે એક સૂચન આવ્યું હતું, એટલે અમારી જે મેં આપને કીધું બે મિટિંગ થઈ, એમાં એ ઓલરેડી અમે એના માટેની કાર્યવાહી કરવા સૂચના આપી છે.
સાહેબ, ખાસ કરીને ભાવ બાંધણામાં જે પરિક્રમાર્થીઓ લૂંટાય છે.
ભાવ બાંધણા જો બે પ્રકારના છે. એક કે ખાસ તો લોકો જે રિક્ષા વગેરેનો ઉપયોગ કરતા હોય છે, એટલે એના માટે આરટીઓ, પોલીસ તંત્ર છે એના જે છે જે ભાડાના રેટ છે નક્કી કરતા હોય છે અને એમાં દરેક રિક્ષા ચાલકોને પણ સૂચના આપી છે કે એમના રિક્ષાની અંદર પણ એનું ડિસ્પ્લે થવું જોઈએ. અને બીજું છે જે દૂધ છે, શાકભાજી છે, કરિયાણું છે, આની જે બનાવટો હોય છે એના પણ એમઆરપીથી વધારે ભાવ ન લેવાય, જે ભાવ નક્કી છે એ જ લેવાય અને વધુ કોઈ ભાવ લેતું હશે તો એને પણ આપણે તંત્રને સૂચના આપી છે કે આવી કોઈ પણ ઘટના ધ્યાને આવે તો એમાં કડક કાર્યવાહી કરે.
સર, રેલવેના કોચ પણ વધારે છે દર વખતે. આ વખતે
આ વખતે અમે રેલવે સાથે પણ મિટિંગ કરી હતી અને જે ડીઆરએમ સાહેબ છે ભાવનગર, એમને પણ અહીંથી વિનંતી કરી છે કે એક્સ્ટ્રા એના માટેની ટ્રેન જે છે એ જરૂર હોય એ દોડાવવામાં આવે.
સાહેબ, ઉતારા મંડળ માટે ક્યારે વ્યવસ્થા કરવામાં આવશે?
ઉતારા મંડળ માટે અત્યાર સુધીમાં ત્રણ જ અરજીઓ આવી છે. ગયા વર્ષે 75 જેટલા ઉતારા મંડળોને આપણે એને પરમિશન આપી હતી. એટલે એક વિનંતી એમને એ કરી છે કે તાત્કાલિક બધા એમાં અપ્લાય કરી દે અને ટોટલ કેટલા આવે છે એ પ્રમાણેનું અમે અલગથી બેઠક કરીને એની એ વ્યવસ્થા ગોઠવશું.
હર વર્ષની જેમ ગિરનારની લીલી પરિક્રમાનું જે આયોજન તંત્ર દ્વારા જે સુવિધાઓ ઊભી કરવી અને ગિરનાર મંડળના સર્વે વરિષ્ઠ સંતોની ઉપસ્થિતિમાં આજે કલેક્ટર સાહેબના અધ્યક્ષસ્થાને એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. એની અંદર મહાનગરપાલિકા, વન વિભાગ, પોલીસ ડિપાર્ટમેન્ટ અને સાધુ સંતોની ઉપસ્થિતિની અંદર અને જે પ્રજાને કેવી સુવિધા દેવી એના માટે જે અમારા પ્રશ્નો હતા એ આજે કલેક્ટરશ્રીને અમે રજૂ કર્યા છે એ પ્રશ્નો, અને કલેક્ટરશ્રીએ અમને બાંયધરી દીધી છે કે જે આપના પ્રશ્નો છે એ 110% બધા પ્રશ્નો આપના હલ કરવામાં આવશે. અને બીજું, જે પરિક્રમા દર વર્ષે આમ પ્રભુ 5 દિવસની હોય છે, પણ આ દિવસે બારસનો ક્ષય હોવાથી પ્રભુ 4 દિવસની છે, એટલે 2 તારીખથી 5 તારીખ સુધી અને મધ્યરાત્રિએ 12 કલાકે એમનું શુભ પ્રારંભ થશે. અને બીજું કે હરેક પરિક્રમાવાસીઓને હું નમ્ર સાધુ તરીકે અપીલ કરું છું કે વન વિભાગને કોઈ નુકસાન ન થાય, વન પ્રાણીઓને કોઈ નુકસાન ન થાય. અને ખાસ પ્રભુ હાઈકોર્ટના સુઝાવના હિસાબે પ્લાસ્ટિક ઉપર પ્રતિબંધ છે, તો કોઈ પણ યાત્રાળુઓને, પરિક્રમાવાસીઓને પ્લાસ્ટિક જંગલમાં ન લઈ આવવું. એના માટે અમે બીજી પણ એક સુવિધાઓ, કાપડની થેલી 1 લાખ અમે છપાવી કરીને પણ દેવાના છીએ. નમ્રમુનિ મહારાજે કીધું છે મને, એ 1 લાખ કાપડની થેલી પણ અમે દેશું. અને આજે જે કલેક્ટર સાહેબના અધ્યક્ષ સ્થાને જે મિટિંગ હતી એની અંદર જે અમે કીધું છે એની અમને બાંયધરી દીધી છે, અમને સંતોષ છે. ઓમ નમો નારાયણ, જય હિન્દ.